એટલે યાર, તને દેખાતું નહીં?
ઓ ભાઈ, તું દારૂ પીને આવ્યો યાર, તને દેખાતું નહીં?
અરે, હું પીને આવ્યો તો એનો મતલબ એમ કે મને નહીં દેખાતું હોય બે?
હવે તું તારા ભાનમાં નહીં, તું મારે યાર જતો રે ને, જા ને અહીંથી જતો રે જા.
બે જુઓ, બાદમાં હોય કે ના હોય, હું પાંચ પીને આવ્યો અને આ જુઓ, આ છઠ્ઠી હવે પીવાની છે, બોલ.
મારો એટલે પીવે, દૂર જાય યાર.
એ શું થયું?
નકરું જો ને યાર, પી પી ના અથડાવે ને.
માર કાકા, કાકા તમે ઘેર જો ને, તમે હું યાર સમજતા જ નહીં કોઈ વાતે.
અરે બે, તું તારા મનમાં સમજે છે શું બે?
ઘેર જો તમે, ઘેર જો
હે? તું સમજે છે શું બે તારા મનમાં?
કાકા, ઘેર જો. હેડો ઘેર સોના મોના.
અરે
જોન તો પી પીને બસ નાટકો જ કરવાના.
અરે યાર, તું નાટકો ક્યાં કેમ?
શું થયું?
હા ભાઈ, તું 2 મિનિટ ઉભો રહે. તું મારો ભત્રીજો હે, તને ખબર પડે? તું 2 મિનિટ ઉભો રહે. જો તને હું હે ને મારું ઇન્સ્ટાગ્રામ બતાવું, એમાં તને હે ને મારા ફોલોવર તો જુઓ ખાલી. તું જો ફોલોવર જો, આપણે લાઈવ થઈએ ઇન્સ્ટાગ્રામમાં.
તમારા કપડાના ઠેકાણા નહીં, તમારા ઠેકાણા નહીં. મહિનાના 30 દાડા તમારી લાયો જ હોય અને તમારે લાઈવ થવું. હેડો ઘેર સોના મોના,
બે ના લાઈવ થવું પડે લે, દુનિયાને બતાવવું પડે.
હેડો.
જુઓ જુઓ જુઓ
હેડવાના ઠેકાણા નહીં કાકા તમારા.
જો હવે ને ભત્રીજા, ભત્રીજા ઉભો રે,
હા શું? હા,
ઉભો રે. આ જૂતો હે ને મેં 5 થેલી મંગાઈ મારા ભાઈબંધ જોડે.
એટલે તમારે સુધરવાનું નહીં ને એમ કહેજો મને, સુધરવાનું કે નહીં સુધરવાનું તમારે?
મારો સુધરવા સુધરીને કોનું ભલું થયું બોલ?
અને તમે બોલ્યા પોટ થેલી મંગાઈ, કોની જોડે મંગાઈ?
અરે મારો વાઘ લઈને હમણાં આવશે.
તમને પીવડાવવા વાળા મળે હ તો ઘર ચલાવવા વાળા કોઈ ચમ સમજાવવા માટે નહીં આવતું તમને કે તું બંધ કરે એમ? હે
અલ્યા પૈસા મેં આલ્યા હે, મેં 5 થેલીના પૈસા આલ્યા, ખબર તને?
હોવા, તમારે તો આપણે બાપ દાદા મિલો ચાલે હા ને એટલે તમે આલ્યા હશે.
બાપ દાદા તો બધું દુતળિયા ઝાટક કરીને નાહી ગયા લ્યા.
તો તમે શું કર્યું? બાપ દાદાની વાત કરો, તમે શું કર્યું? તમે
આ બધું આપણું જ છે, આ જો આ બધું આપણું જ છે.
ઘેર ઘરની હાલત જોઈએ, મારા કાચીની હાલત જોઈ, છોકરા ચેવા રખડા જોઈ તમે?
અને આ એ છોકરા તો છોકરાનું કરી લે હે, આપણે આપણું
કપડાય પહેરવા ઠેકડા નહીં કોઈના. હેડો હેડો સોના મોના, જોવા પડશો. અરે પડશે હમણે. આ તમે હેડવાનો ભોન નહીં કાકા. કાચી, આ જોન તો પી પી બધે ઝઘડા કરતા ફર્યા હોય નહીં, થોડું ધ્યાન તો રાખો.
જો આ જુઓ, એના હોશ જુઓ. આવું કે અવળો માર કાચી કે અઠવાડિયે ઘેર જ નહીં આયા.
પેલા તો હું એને બહાર ગયો તો અઠવાડિયાથી, બરાબર? હું તું એક કામ કર, તે ખાવા બાવા કે બનાવ્યું પેલા તો? અલ્યા, પૈસા પૈસા નહીં એવું કેમ ગયા તું? આ રોધવાનું હવે ખાવાનું બનાવ્યું હોય તો હાલો હવે.
પણ એ તો તમારા ઘરમાં રૂપિયા આલવા પડે તાણા બરાનમાં કાચી, એમે ઉપરથી પડે પૈસા. વાત કરો હો, ખાલી બોલ બોલ કરો હો, બોલતા જ આવડે ખાલી.
અલ્યા, બરાબર હે, પૈસાની તો વાત થોડી મેલ તું.
આટલો પીધો કાચી પાક મારા ભાઈબંધ પૈસા પોટલીઓ લઈને આવે પોચ શું ચોય પૈસા આવે હોય એને, હોય એના જેવો મળી જ જાય હોય એને.
એટલે ભાઈબંધ કોને કહેવાય ખબર હે?
તો ભાઈબંધ ઘર કેમ પૂરું કરવા નહીં આવતો? આ જો છોકરો બેઠો ખાધા વગર, આમાં કાચી જ્યાં બેઠા, એના કપડા જુઓ, એના મોઢા જુઓ, આ ઘરનું ઠકાણું, આ ઘર જુઓ, આ ઘર કેવું હ, આ લોકો કેવું આ ફ્લેટોમાં રહે, એના તમારું મકાન જુઓ હોય.
એ આપણે બી એને હવે કામનું થઈ ગયું છે, હું જઈને આવું.
ચોકન જઈને આયા કોમ માટે?
એટલે
આ કોમ કરીને આયા, હવારમાં ઉઠીને જઈને આયા, એ કોમ કરીને આયા એ રહ્યા પીવાનું.
આ બંગલો બનાવવાનો અહીંયા, બંગલો, આ બંગલો બનાવવાનો આપણે.
ખાવાના ફાફાનું બંગલો બનાવો તમે. કૂતરાની પૂંછડી વોકી તે વોકી ઓને ભોયમાં દાટો કાચતી તોય આઈ ના સીધી થાય, આ ના સુધર. આ જોજો, આ ફેર બીજી પોટલી કરી જીવવા ડોક મરી જવાનું. આ
અલે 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 અલે
કે ચોહી આ બધા ધતંગો.
ના તારી દે, મારો નશો ઉતરી ગયો.
આ પોટલીઓ તો દાંત વાળી હ. એવું જ કરવું પડશે, બાન જ બોલાયેલા ઉભા રહો, મારે કેવું નહીં મોનો. અમે દારૂડિયા તો દારૂડિયા જ રહ્યા, જિંદગી ભર નહીં સુધર. અમના નોમની તો કાયમની હોળીઓ ને હોળીઓ જ રહી અમારે.
આપણે અલે આ એક મારો ભાગ આવવાનો છે, એ શીખર કેટલો રહ્યો? લે બોલો નહીં તો આ ઘર મારું તો કોણ ના આવે, બધા આવે મોય તો. એમ તું શાંતિ રાખ, આવે હે, આવે છે, એ આવે હે.
બે લઈ લીધી, ત્રણ અંદર પોચ. હવે જવું પેલા ગટુના ત્યાં કે આમનો ભાઈબંધ રાહ જોવે. આ મારા ભાઈબંધના ઘર આગળ બધા કચરો નાખ નાખ કરે. એક બે પી લેવા દે. પેલા માટે બે ત્રણ થઈ ગઈ. એ યાર છે નહીં આવી હો ભાઈ. આ ચપ્પલ ના ઓટી આવી ઓટી. ગટુનું ઘરે ચેટલે રહ્યું?
એ ગટ્ટુ ગટ્ટુ ગટ્ટુ.
મારા ભાઈબંધના ઘર આગળ કચરો ને બચરો ચેવો નાશ્યો છે. જીગર જાન મેં આ ગયા.
મારો વાઘ આવ્યો, આ મારો વાઘ આવ્યો.
ભાઈબંધ તારા વિના મારું જીવન સૂનું પડ્યું રે.
મારો ભાઈબંધ આવ્યો, મને મજા મજા પડી.
ખાવા બનાવ્યું કે નહીં?
મારા વાઘ હું તું આય.
તારા માટે હું લઈને આવ્યો માલ.
એ આવો આવો.
એ
એ મારો વાઘ.
એ પોટલી ફૂટી જી, પોટલી ફૂટી જી, પોટલી ફૂટી જી યાર. તાર માટે તૈન લાવ્યો તો.
ચાલશે ચાલશે, તું બે. એ હવે મારો મારો બનાવ્યો બનાવ્યો, મારો વાઘ આવ્યો.
હા બનાવ્યું કે નહીં?
મારા માટે આવ્યો. આ તું હે ને તીખી તીખી કઢી અને બાજરીનો રોટલો મારા વાઘ માટે બનાવે. આજ મારો વાઘ આવ્યો, મને બહુ સારું લાગે. ના ગલાસ ગલાસ
એટલે અમે તો તારા ઘેર આયા ને ખાવાનું નહીં યાર.
આપણે બહાર જઈશું બસ, બહાર બહાર. તું કોઈ અહીંયા છે
હું બહારનું નહીં ખાતો.
તું બંધ થા,
એટલે માન નહીં, માન નહીં, માન નહીં,
બંધ થા. મારો વાઘ છે. હા, લાય ગ્લાસ લાય.
માન નહીં.
આપણે માલ માલ ખોલો, માલ માલ
પણ ખાવા વગર માલનું શું કરશું?
પેલા આપણે બે બનાય, એ બનાવશે. બનાય બનાય બનાય. એ બાને ને બધાને હું એકલો કાપ્યું કે માલ તું માલ બે પણ ઓછું ઓછું પી યાર.
એટલે તે પૈસા આલ્યા તા, બધાનું પીન બધું લઈને આવ્યો છું. હોવ. એટલે યાર તારું બૈરું બહુ બોલે હો.
લે ઈ મોજ કર, ઈ મોજ કર.
હા હું પીને જ આવ્યો. આ તો બધું તારા માટે લાવ્યો યાર.
એવું હતું.
હોવ.
આ તો આ ભલે રહ્યો, અમે ખાતા ખાતા પી આપણે
ભૂખ લાગી છે. હું તો એવું વિચારતો હતો મારા ભાઈબંધના ઘેર આમ ના હોય એવું ખાવાનું બનાવ્યું છે, હોય તો કોઈ ધૂળે ખાવાનું છે નહીં.
લાગ્યું છે ને.
હા, મારી આબરૂ જી, મારી આબરૂ જી, મારા ભાગની હોમો, મારા ભાઈબંધ આમો, મારો જીગર જાન.
તું અડ્ડા પર આઈ આઈને તો કે આય માર ઘેર આય, માર ઘેર આય, ખાવા બનાવશું, ખાવા બનાવશું. આ તાર ઘેર આવીને જોયું તે ખાવા બહુ મોટું બનાવ્યું.
તને ખબર પડે જીના ભાવનો માલ એ રહ્યો. હા, એ ઘી કરતા મોઘું હે.
અને ઓફર પેલો તું જે તોબાના વાટલા વેચવા ગયો તો ને, એ ભાઈને 50 રૂપિયા વધારે આવી ગયા તે પાછા હાલવાનું કીધું હે.
એવું એમ.
હોવ, હાથના પીવા માટે 2-3 ગ્લાસો લઈ રહેજે વેચવા.
આમાં હાજર. હા, લેતો ભાઈ, પેલા વાટલા પડ્યા હે ને એ લઈ લે. આનો ના ઓભળાય, મને ના ઓભળાય. આમ આપડે બે છોકરો માટલું છે, પેલી તપેલી બપેલી લે છે ને તો આવે. એની ચિંતા ના કરી લે. પૂરા ભયો તારો ભાઈ બેઠો હે, તાર ચિંતા કરવાની જરૂરત જ નહીં.
ખાવાનું
ખાવાનું તો બસ આવે, મને આવે, આપણે કરે છે.
શું બાબા કરે? તમારા મોટા ભાઈ આવે શું
એટલે કોઈ ના આવે, આપણે અહીં બેઠા હોય કોઈ ના આવે.
કે છે?
એટલે એ તો કે
હું મારો વાઘ છે, વાઘ, આ મારો જીગરી ભાઈબંધ છે.
આપણે ઘરમાં જ આપણું નહીં, બાકી તમે જાઓ દુનિયાના કોઈ બી ખૂણા બાપ ચાલે.
જો હું ઘેર જાઉં ને ગમે એવો પીન હે તો માર બૈરું આ વેલણ લઈને, અરે વેલણ લઈને નહીં, શાક ને રોટલો લઈને તૈયાર જ બેઠું હોય.
જુઓ જો, આ બી દારૂ પીએ અને કોઈ ના ચડાવે, કોઈ ના ચડાવે, એવું ના હોય. તું બંધ થઈ ગયા, વધારે પડતું બોલ બોલ ના કર.
ના
બધું થાય તારે તો બધું થાય, એમને એમ નહીં નોમ રહેતા. ભાઈબંધી યારીઓ તો બધી આખી અલગ હોય. એ તું બનાવ, એ બનાવ.
પડ્યું હોય તો લાય તો ખરી, તમાકુ કે ગુટકા કે જે હોય એ.
એમ ગોળે મારો
તારા ત્યાં ખાવાના તો ઠેકાણા નહીં, ત્યાં અડ્ડા પર આવી આવીને 10 જણા વચ્ચે મોટી મોટી ફાડતો હોય છે, મારા ઘેર આ ખાવાનું, મારા ઘેર આ ખાવાનું, અહીંયા ભૂસે મરી ગયા.
બરાબર. એમ તું બીમાર થશે,
લાય ને તું
બીમાર ખા.
નશો ઉતરી જવા આવ્યો.
હા ભાઈ, તું આ બેસ,
લે તું ખા.
આ બેસ.
રે નહીં બે હું હેડજી ખાવા, ભૂખ લાગી છે, ખાવા હેડ.
ભાભી ખાવા જઈને આવીએ અમે.
એ મારા વાઘ હું લઈને જવું હોટલમાં ખાવા. એ બા ના ચાલે, બા ના ચાલે.
બાજ્યા તેલ લેવા.
મારા વાઘનું હું બાર હોટલમાં ખવડાય.
હવે તું બહાર જવાનું છે, ટી શર્ટ ને બી શર્ટ બધું પહેર લે, પહેર લે. મારું એ શર્ટ ને બટ બધું ફાટી ગયું છે.
અરે કહો નહીં, આપણે પૈસા આવે શું?
હું તો સીધો જ છું, મેં કોઈ વધારે નહીં પીધી.
એ મને નહીં નશો ચડતો, મને નશો ચાલે જ ના, મને ચાલે ને ના.
સારું, તું હવે ટાઈગર ટી શર્ટ પહેર લે, ટી શર્ટ પહેર લે, આપણે બહાર જઈએ ખાવા. હું મારા ચપ્પલ પહેરી લાવું. હા, ઉભો રહેજે, પડતો નહીં. મારા ઘર આગળ તો એટલો કચરો કચરો પડ્યો હોય છે. પડી ગયો, ઉભો થા.
શું હતું હો બટા? ચો જ્યો રે, ચો જ્યો? આ હોમો ઉભો એ.
હું એટલે જ બાના બોલાવીને લાવ્યો કાકા. હમણે હું આવતો હતો ને રસ્તામાં તો પેલા આની કોમ ચાલો બિલ્ડરનું, એ બિલ્ડરના છોકરા જોડે બબાલ કરતા હતા, તો મેં પેલાને સમજાવ્યો ને જવા દીધો, ન કહો ભાગીને પૈયે નહીં પડતા કરતો. પી પી ચેટલું પીયો જો આ હેડવાના આ એના હોશા જોજો. આ બે આ કોણ
તારા
એ
આ કોણ આવી બીજા ભાઈ?
મોટા ભાઈ આયા, તારા મોટા ભાઈ આયા.
એ આ બધા શું ધતિંગ મોડ્યા છે તમે?
આ મોટો એટલો ખોટો હે. આ રહ્યો ને,
આ ધતિંગ શું મોડ્યા છે તમે? આ બધું જો, આ તારા ઘરની સત્યા શું વળી છે જો.
આ મોટો એટલો ખોટો મને
આ તમારી યાકાશોમ તો અમારે
આ બધું તમે પડાઈ લીધું છે બચારાનું.
કશું કોઈ પડાયું નહીં.
બે છોકરાના ઘર કરીને બધું રહ્યા.
આ અમારા છોકરા જો, આ અમારા છોકરા કેવા વ્યવસ્થિત કે તમે પી પીને
બચારાને આ રસ્તામાં ઝૂંપડી બનાવીને આલ દીધું.
એ કઈ નહીં આલ્યું.
મારા ભાઈબંધને, ભાઈબંધ છું હું એનો ભાઈબંધ.
આ ભાઈ કોણ છે એ મને કહેજે તું. તું ભાઈબંધે જ અને આ રવાડે ચડાયો છે.
મારો વાઘ.
તમારા નોમની રોજ યાકાશો અમારા જોડે રોજ લફડા થાય છે, રોજ યાકાશો.
આ વખત તો હોળી પર માઉન્ટ આબુ જવું છે હો.
માઉન્ટ આબુ જવું છે તમારે, રોજ તમારી હોળીઓ જ હોય છે, હોય
જવાનો મારો વાઘ કે અહીંયા બધે જવાનું.
તોય નહીં જવું.
હા,
અને આ સમાજમાં અમારી ઇજ્જત નહીં રાખી તમે દારૂ પી પીને. આ અમારા ઘર જુઓ અને આ તમારા ઘર જુઓ, આ વહુની હાલત જુઓ, આ તમારા છોકરાની હાલત જુઓ, કોઈ ખબર પડે છે? આ તમારા કપડાં પહેરવાનું કોઈ ઠેકાણું છે?
સમાજમાં ઇજ્જત તો તમે નહીં રાશી અમારી.
હા,
આખી જિંદગી પીવામાં ને પીવામાં જ ગાઢી છે.
તો
આપણે બહાર ખાવા જવાનું બે ભાઈને પેલા.
આ ઘરના વહુ કહે છે કે તોહળન વાટકન તપેલીઓ બધું તમે ફૂંચી ખાઈ ગયા.
હા,
કોક વિચારો ઘરનું.
ચોરી થઈ ગઈ છે આ, એ ચોરી થઈ ગઈ.
ચોરી નહીં, તમે ફૂંચી માર્યું છે દારૂમાં ને દારૂમાં.
ચોરના ઘેર કોઈ કોઈ ચોર ચોરી ચોરી કરે?
તો કઈ ખબર પડે છે? દારૂ બારૂ બંધ કરી દો. દારૂનું સમાજમાં કેટલું નુકસાન કરાવરાવે, ઇજ્જત નહીં રહી તમારી.
કાકા, કપડા પહેરણ ઠેકાણું જોજો, ટી શર્ટ ઊંધી પહેરી જોજો, એને ભોન છે હે.
તો હું એ જ કહું છું કે તમે હારા રહો ને તો તમારા છોકરાનું આમ ભવિષ્ય સુધરશે.
યાર યાર
આ એ બેવડો છે, આ ઓને તમે પકડીને લઈને આયા છો, એના છો આ મૂતરી ગયો અંદર લાગે, એને ઠેકાણું નહીં હેડવાનું. અને સુધરો, કોક સુધરો.
યાર, આપણે બેન બહાર જવાનું ખાવા.
આ મારે આટલી ઉંમરે તમને સમજાવવા આવવું પડે છે, કોઈ ખબર પડે છે? દારૂ દૂષણ છે સમાજમાં.
તમે તમારું નહીં, તમારા છોકરાનું ના કાચીનું તો વિચારો કાકા.
તો આ વહુ બિચારી કોઈ ઘરમાં ખાવાય નહીં અત્યારે. જુઓ, વહુ બિચારી મને હાલ કહે છે કે ઘરમાં કશું નહીં, તોહળન બધું વેચી માર્યું છે. આ ભાઈ આવા તમને રોજ મળશે દારૂ પીવડાવનારા. ચમ ઘર ચલાવવા નહીં આવતા?
હા,
મેં નહીં પીવરાયો ભાઈ, એને મન પીવરાયો છે. મને અડ્ડા પર કીધું તું કે તું મારા ઘેર આવજે, હું તને મસ્ત મસ્ત ખાવા ખવરાય.
ભાઈ તું એ અટ્ટો કટ્ટો છે, મહેનત કરે એવો છે. સાચું કહું, દારૂ છોડી દો.
જો ભાઈ, 20 નો દારૂ આખું વિસનગર મારું.
દારૂ ઓના હું લાકડી ને લાકડી મારે, આ કોણ છે?
સી ખબર એનો વાઘ છે કે વાઘ આવ્યો, મારો વાઘ આવ્યો કર.
નહીં વાઘે મારો.
જુઓ, હું તમને સમજાવું, આ મોટો ભાઈ થઈને તને નેનાને હું શું કહું, દારૂ છોડી દો. આ જો મારા છોકરા બે હે, કેવા રે, વ્યવસ્થિત નોકરી ધંધો કરે છે, અને તું તારા છોકરાનું ભવિષ્ય બનાય.
કાકા, કહેતા હોય તો પગે પડે બાપા, બહુ ધરાઈ રહ્યા છે.
બસ હવે કોમેડી છે, હવે વાભળ સમજ. તારો મોટો ભાઈ કેમ
શું કોમેડી છે? તને કઈક પડી કે નહીં પડી? તું જેમ તેમ ના બોલ બોલ કર.
આજ બગાડે છે.
આ બે કોમેડિયન આયા.
ઓને એમ કરો,
ના,
તમે કુનો સંગ કર્યો? જુઓ, કોમેડી લાગા મોટા ભાઈ તમને કઈ સમજણ આલી રહ્યા કે કોમેડી કરે.
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
પાપડી ખવડાવો એમ
નહીં, આપણે નહીં, ચાલતું બધું બંધ.
હા,
ઓને ઊભો કરો, મારી વાત હોભળ.
મારી ભૂલ થઈ ગઈ મારા ભાઈ, મારા મોટા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
સમાજમાં તારે, હા એ ભૂલ થઈ ગઈ, સમાજમાં ઇજ્જત રહે
તમે થોડું વિચારો કાકા.
હા
આપડી. દારૂ ના પીવો તો દારૂ બંધ કરી દે હવે તું. આ મારી ઇજ્જત કેવી હે?
હા, હવે આપણે બે ભાઈ સુધરી જઈશું. અમે બે ભાઈ, મારા ભાઈ બંધ બી સુધરી જાય.
તો કાકા, તમે આમના ભાઈ છો, તમારા બે છોકરાના મકાન ચેવા ફ્લેટમાં છે અને આ ભાઈને આ ઝૂંપડું જોવો તો
હા, એ તો મેં એને એ જ કીધું કે તું દારૂ બંધ કરી દે, તારે મકાન થાય.
દારૂ.
હા,
આ મારા છોકરા વ્યવસ્થિત નોકરી ધંધો કરે હે.
એટલે તમારે એમ કહેવાનું કે અમે દારૂ પીને બધું ફૂંચી માર્યું.
હા, દારૂ પીને તમે વેચી દીધું હે આને બધું.
તો એ જ થયું ને.
દારૂ પીને તમારા ઘરમાં કશું નહીં રે. દારૂ સમાજમાં દૂષણ છે, એટલે માટે કહું છું દારૂ મેલી દો તમે. હજુ છોકરું નેનું છે તારું, દારૂ મેલી દે.
હા, જો
મેલી દેવો ને આજ પછી નહીં પીવો ને?
નહીં પીવું.
સમાજમાં ઇજ્જત રાખવી હોય ને, હા, સમાજમાં ઇજ્જત
નહીં પીએ ભાઈ કાકા.
હા, મારા મોટા ભાઈ એ પણ.
રાખવી હોય ને તો દારૂ બધું મેલી દો, ઘર બાર ઓટોમેટિકલી સુધરી જાય તમારું,
નહીં પીવો તો તમારે શેઠ સુધીની કાયમની શાંતિ.
શાંતિ થઈ જાય.
નહીં.